હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે આહિર સમાજની બહેનોએ માથે ગરબી મૂકી માતાજીની આરાધના કરી હતી.
ભરૂચ પોલીસ આયોજિત નવરાત્રિ મહોત્સવ આહિર સમાજની મહિલાઓ દ્વારા માથે ગરબી મૂકી ગરબા રમી માતાજીની આરાધના કરવામાં મગ્ન બન્યા હતા. ભરૂચમાં પોલીસ વેલફેર સોસાયટી દ્વારા સેફ એન્ડ સિક્યોર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે, ત્યારે વિસરતી જતી પરંપરાને જાળવી રાખવા માટે અનોખા પ્રયાસો કરવામાં આવ્યા હતા, જેમાં વિવિધ સંસ્થાઓની બહેનો અને આહિર સમાજની બહેનો દ્વારા માથે ગરબે મૂકીને ગરબા રમવામાં આવ્યા હતા. પરંપરાગત વસ્ત્રો પરિધાન કરી મહિલાઓ ગરબે ઘૂમી હતી. વર્ષો પહેલા માથે ગરબી મૂકી ગરબે ઘૂમવાની પરંપરા હતી, જોકે આજના જમાનામાં આ પરંપરા વિસરી રહી હોય છે, ત્યારે મહિલાઓએ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત ગરબા મહોત્સવમાં માથે ગરબી મૂકી માતાજીની આરાધનામાં મગ્ન બન્યા હતા.
મારું નામ પીએસઆઈ વૈશાલી આહિર, ભરૂચ જિલ્લા ટ્રાફિકમાં છું. આજ આપ જોઈ રહ્યા છો કે અમે બધાએ માતે માતાજીનો ગરબો લીધો છે. આપ જાણો છો કે સૌથી જૂની પ્રાચીન સંસ્કૃતિ છે, પણ હવે તમને ક્યાંય કોઈ ગરબા ગ્રાઉન્ડમાં જોવા નહીં મળે. અમારા આ પોલીસ પરિવારનું એક એવું આગવું સાહસ છે કે આ સંસ્કૃતિ જે વિસરાઈ જાય છે, અમે એને જીવંત રાખવા માંગીએ છીએ અને દરેક લોકોને સંદેશો આપવા માંગીએ છીએ કે પ્રાચીન સંસ્કૃતિને આપણે જાળવી રાખીએ.